નવા વર્ષના દિવસે મારે ટ્રેનિંગ છે, તો હું થોડી વાર પછી ટ્રેનિંગમાં. પાંચસો રૂપિયા યુકેમાં.
તમને તો પાંચસો રૂપિયા મળે. એમ હું કેટલી વાલી છું, બધા ટસકડા ફૂટી.
હે વાહ, મને મને લેતો તો પાછો હમણાં ચકડોળ દેખાય, તમને બતાવું ઓફિસ ક્યાં છે.
એવું એટલું લકી બનાય. હવે નો થાય કાંઈ.
ચાલો તો આપણી ઓફિસ પાસે આવી ગયા છીએ. બસમાંથી ઉતરીએ. ઉપરથી ગયા હતા, નાઇટ જોબ ઉપર ગયા હતા. તમારી સામું જોતા જાય, વિડીયો ચાલુ કર્યો કે નહીં, અને પાછા આશીર્વાદ લેતા જાય. સવારે ઉઠ્યા હોત ને વહેલા રે તો પાંચસો પાંચસો રૂપિયા મળત.
ગાંડું કોણ છે?
તો ટ્રેનિંગમાં તો થઈ ગયો દાવ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું. તો આજે છે બેસતું વરસ, નવું વરસ, તો બધાને મારા અને મારા ફેમિલી તરફથી હેપી ન્યૂ યર, સાલ મુબારક. ને વાગી ગયા છે અહીંયા અમારે સાડા આઠ અને આજે નવા વર્ષના દિવસે મારે ટ્રેનિંગ છે, તો હું થોડી વાર પછી ટ્રેનિંગમાં જવા નીકળું છું.
વીસ ને ને એ
એ પાંચસો પાંચસો રૂપિયા મળ્યા ઇન્ડિયાના, પાંચસો રૂપિયા યુકેમાં.
હું કેટલી વાલી છું, આમ જો. એમ નહીં, તમને તો પાંચસો રૂપિયા મળે. એમ હું કેટલી વાલી છું, બધા ટસકડા ફૂટી.
હે વાહ, મને મને લેતો.
એવું એટલું લકી બનાય. હવે નો થાય કાંઈ. ઉડી ગયા હથોડા. તમે લકી નથી, હું લકી છું.
સરસ.
એ પૈસા પૈસા એવું નીઝ નીઝ.
ચાલો તો ટ્રેનિંગમાં જવા નીકળી ગયા. ટ્રેનિંગ આજે મારી ઓફિસે છે. ઓફિસ મારી મેલ્ટન રોડ પર જ છે. તો પાછો હમણાં ચકડોળ દેખાય, તમને બતાવું ઓફિસ ક્યાં છે. બસ સ્ટોપ પર આવી ગયા છીએ. બસ આવે છે, સામે જ છે. અને આમ જો ધુવાડા નીકળે છે, થોડુંક વાતાવરણ ઠંડુ છે, ટાઈટ મળી છે પડવા અહીંયા. અને જો ટ્રાફિક નથી, કેમ કે સ્કૂલ નથી. નવ વાગવા આવ્યા છે. ટ્રાફિક હોય ને, નવ સ્કૂલ હોય ને તો ટ્રાફિક હોય, પણ બિલકુલ ટ્રાફિક નહીં અત્યારે, નકર નવ વાગ્યા આસપાસ ઘણું ટ્રાફિક હોય.
ચાલો તો આપણી ઓફિસ પાસે આવી ગયા છીએ, બસમાંથી ઉતરીએ. Thank you. જો આવી ગયો ને ચકડોળ પાછો. ગઈ બસ. સામે જે બિલ્ડિંગ દેખાય ને, જો હવે દેખાણું પીપલ સેન્ટર. જો હવે દેખાણું પીપલ સેન્ટર. આમાં પહેલા માળે મારી ઓફિસ છે અને આવી રહ્યો ચકડોળ, એકદમ મેલ્ટન રોડના કોર્નર ઉપર. વાગી ગયા છે ત્રણ અને રિંકેશભાઈ અમારી હારે ટ્રેનિંગમાં હતા. પૂરી થઈ ગઈ અમારી ટ્રેનિંગ ને હવે મને હે માર્કેટ બસ સ્ટેશન ઉતારવા આવે છે,
ટાઈમના અભાવના કારણે ભાઈને મારે બસમાં મોકલવો પડશે,
નહીં તો તો ઘરે મૂકી જાય.
નહીં તો તો ઘરે મૂકી જાત જમાડીને. પણ સમય સમયનું કામ કરે છે, ટાઈમનો અભાવ છે. ચોવીસ કલાકના પચીસ કલાક તો અમે કરી ના શકીએ. એ અમારો ભાઈ અમને માફ કરી દેશે,
જવા દઉં છું એકવાર.
એ અમારી વ્યથા સમજે છે. અમારી નહીં, ફોરેનમાં રહેતા બધા લોકોની વ્યથા અમારો ભાઈ સમજે, કારણ કે એ બી આજે ઇવેન્ચ્યુઅલી તો ફોરેનમાં જ રહે છે.
ચાલો તો બસમાં બેસી ગયા છીએ પાછા ઘરે જવા માટે. હે માર્કેટ બસ સ્ટેશન હતી, ઉપરના માળે આગળ આવીને જ બેસી જવાનું. જો ખાલી ઉપર રાખી બસ.
ઘડીએ ઘડીએ કપડા બદલાવે.
ટ્રેનિંગમાંથી આવી ગયા ઘરે અને લાગી ગઈ ભૂખ, તે કરવા બેસી ગયા નાસ્તો. દિવાળીનો નાસ્તો સ્પેશિયલ, ચોળાફળી, મઠિયા, જીરાપુરી અને ચા. જવાબ અમારા બે ભાઈઓ ઉઠી ગયા. કાલ નાઇટ જોબ ઉપરથી ગયા હતા, નાઇટ જોબ ઉપર ગયા હતા, તો અત્યારે જાગ્યા અને સીધા બેસી ગયા નાસ્તો કરવા. અને આ બેન આવી ગયા નાસ્તો કરવા. હારો હાર એ બેન, મમ મમ હે મમ.
પપ્પા, મને સાજો ને.
રસોડામાં તૈયારી ચાલુ થઈ ગઈ છે. નવા વર્ષમાં શું બને છે તો આપણે જોઈએ. અહીંયા મારા મમ્મી હોલમાં જ બેસી ગયા છે ટમેટા લઈને. જો શું બનાવવાનું છે મમ્મી?
વડા, દહીં વડા. મમ્મી,
આને હે ને જો
મમ્મી, સુરતમાં શું ચાલી રહ્યું છે?
તો મારા મમ્મીએ કીધું એમ
મમ્મી,
સુરતમાં શું ચાલી રહ્યું છે મમ્મી? લે હા શું છે?
મમ્મી, મમ્મી,
દહીં વડાની તૈયારી થઈ ગઈ છે.
મમ્મી. પંદર મિનિટ થઈ. એમ ન હોય એ થોડી હું જોઉં છું. બેલ આવી ગઈ છે.
બસ હવે પણ રાધિકા મોજમાં આવી ગઈ છે. મમ્મી સાંભળી ગયા?
પાંચ મિનિટ બાકી છે. દાડમના દાણા ઉપરથી નાખો, બે ત્રણ દેખાય. એ તો ભૂલાઈ જાય છે. જયેશ ઉભો જયેશ.
દહીં વડા બની ગયા કે બને છે કે શું છે?
એ દીકરા
તો આ બાજુ બની ગયા છે, તળાઈ ગયા છે દહીં વડા, મતલબ તળાય છે, ઓન the way છે, ઓન the way.
આ એક ડીશ દેતા ને તો આ ઢોળવા નકર
અને અહીંયા અમારે જયેશભાઈ મળ્યા છે ઝાપટવા.
કેટલું મસ્ત એમ થાળી ફોટો લઈ. થાળી ફોટા લીધા ગઈ મારા શું કર્યું?
જયેશભાઈ કેમ છે?
જોરદાર.
જોરદાર.
ગોળ ગોળ ફેરવતી હતી તે.
એટલે ખાલી આ વિડીયો બોલવાનું છે કે
એમાં બોલવાનો હતો.
એમને આમ જોરદાર બન્યા છે? ખાલી વિડીયો વિડીયો ચાલુ છે એટલે બોલવાનું છે કે હાસીન જોરદાર બન્યા છે એમ?
હાસીને જાવ તો જ કહેતા હોય ને યાર.
એ જરાક ડીશ લઈ તો સેવાન જરાક દેતો અલગ છે મળી જો બધી નથી.
એવું છે તો વાંધો નહીં,
જો આપે, જો આપે, જો આપે.
બસ કાપી એટલો.
કાફી છે એટલો. પછી હિંમત બાપા ખીજા હો
બસ બસ આવી ગયું.
બસ હવે ને હવે લેતા ઓલી નહીં.
કટ.
બે. જો મારા મમ્મી આવી આવે છે આશીર્વાદ આપવા. આ બધા વાટે ઊભા છે આશીર્વાદ લેવા. નવ વર્ષ છે.
કાકા કીધું, દાદા, બાપા કે
સવારે મેં અને રાધીએ લીધા આશીર્વાદ. હવે અત્યારે અમારા ભાઈઓ લે છે.
બાપુજી કે બાપુજી જય શ્રી કૃષ્ણ, કેમ છે? Happy new year.
પેલા મારી સામું જોતા જાય વિડીયો ચાલુ કર્યો કે નહીં, અને પાછા આશીર્વાદ લેતા જાય.
એ એ જયદીપભાઈ હેપી.
સવારે ઉઠ્યા હોત ને વહેલા જયેશ તો પાંચસો પાંચસો રૂપિયા મળત.
અમારે પૈસા નથી જોતા, અમારે આશીર્વાદ જોઈએ.
વાહ ભાઈ વાહ, પણ અમે આશીર્વાદ ને પૈસા બે લીધું.
આમ જો કાકા સાહેબ, જય જય અરે જય શ્રી કૃષ્ણ, જો જાય બોલાવે, આવે આવે.
જયેશ જાય છે જોબ ઉપર.
હા, આવજો શિવ કહી દે, ટાટા કહી દે.
સીયું કર દે.
જો કાકા જોતે જો જાય, જયેશ કાકા જાય ક્યાં બેટા?
કાકા જાય છે.
સિયા કીધી તો કાકાને જયેશ.
વાગી ગયા છે સાત અને દહીંવડાની પાર્ટી ચાલુ થઈ ગઈ છે. જો તો આવો બધા દહીંવડા ખાવા.
જો કસરત કરે.
યમુના, યમુના, ગાંડું કોણ છે? યમુના, ગાંડું કોણ છે?
યમુના બેનની મસ્તી ચાલુ થઈ ગઈ છે.
યમુના, ગાંડું કોણ છે? હાથી. યમુના, ગાંડું કોણ?
કાકા ગાંડા છે.
ના, એ તાર પપ્પાને કહેવા ગઈ.
યમુના, ગાંડું કોણ છે?
પપ્પા નો કે. આમ જો, આમ જો, આમ ને જો.
ન્યા ગઈ ઠેઠ કહેવા.
હવે કયો.
ગાંડું કોણ છે?
મોઢામાં ના નો ખાય.
ગાંડું કોણ છે? યુના, યુના, ગાંડું કોણ છે?
જો ભાઈ હું પૂછે છે, ભાઈ હું પૂછે?
ગાંડું કોણ છે?
કાકા
યુના, ગાંડું કોણ છે?
ભાઈ કે
નહીં, યુના, મમ્મા.
પપ્પા પપ્પા ગાંડા.
હવે કોણ ગાંડું છે?
હવે કોણ ગાંડું? આમ કેતો ગાંડું કોણ છે બટા?
પાછી તાળી વત પાડે.
યમુના, કોણ ગાંડું?
યમુના, એ Yamuna,
Come on, yes!
ગાંડું કોણ બટા? ડાયું કોણ છે? ડાય કોણ છે?
યુના.
લે મમ્મી ડાય છે, મમ્મી ડાય છે.
નાઈ.
ડાયું કોણ છે? ડાયું કોણ? ડાયું કોણ છે? હવે પૂરું.
યમુના, કોણ ગાંડું છે? હા કે.
વાગી ગયા છે સાડા નવ અને થઈ ગઈ છે સુવાની તૈયારી. તો
જો જો, ના હોય નથી.
અને અમારે નીઝભાઈને રોજ હુવન ટાણું થાય એટલે ખાવાનું થાય. આમ જો સુરમું બનાવે. કેમ થાય છે નીઝ? થઈ જાહે?
એક દી આમ તો બનાવવા દેવાય, એટલે બને છે કે નહીં ખબર.
જો આમ જો સુરમું બનાવે, ભાખરી સોળે છે કટરમાં. નીઝભાઈને અમારે ઇન્ડિયા હતા ને તે રોજ દાદા દીકરાને બેયને રાતે હુવા ટાણે ખાવા જોવે. નીઝભાઈ ઊભા થાય કે મારે ખાવું છે, તો જો અહીંયા હોત ચાલુ કરી દીધી યુકેમાં. એ ઇન્ડિયાની ઇન્ડિયાની પ્રથા અહીંયા યુકેમાં ચાલુ કરી દીધી. પાછો દાંત કાઢે છે જો ને. તો આવી ગયા છે બેડરૂમમાં સુવા માટે. સવા દસ થઈ ગયા છે.
અને આજે સવારમાં તો ટ્રેનિંગમાં તો થઈ ગયો દાવ, કેમ કે જવાની ઈચ્છા નહોતી. નવું વર્ષ હતું આજે, આપણું આપણો મોટો મોટો તહેવાર હતો અને પરાણે પરાણે જવું પડ્યું, કેમ કે એ લોકોએ અઠવાડિયા પહેલાં પૂછ્યું હતું કે મેલ કર્યો હતો કે આવશો કે નહીં એમ, અને એમાં કન્ફર્મ કરી દીધું, કહી દીધું હતું કે આવશું એમ. એટલે પછી પરાણે પરાણે ગયો, પણ પછી ત્યાં જઈને ખબર પડી કે ન આવ્યો હોત તો સારું હતું, કેમ કે વીસ જણાના નામ હતા, એમાં સાત જ જણા આવ્યા હતા, ગણીને સાત જણા, બાકી બધાય ગુલ્લી મરી ગયા. એટલે પછી એમ થયું કે ન ગયો હોત તો સારું હતું. રાધિકાની રજા હતી અને મારી રજા થઈ જાત તો નવા વર્ષની ઉજવણી કંઈક બહાર જઈને કરતે, પણ હવે શું કરીએ, જઈએ એવા ટ્રેનિંગ થઈ ગઈ. હા, એક કામ થઈ ગયું, ટ્રેનિંગ થઈ ગઈ, નહીં પાછા બીજા દિવસે હજી બોલાવે, એટલે ત્યારે જવું પડે, જવું તો પડે જ, ટ્રેનિંગ હોય એટલે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આપ બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ, બાય.